અરવલ્લીમાં મહિલા અધિકાર મંચના સભ્યો દ્વારા કોલકાતામાં ડોક્ટર પર થયેલા બળાત્કાર અને હત્યાના મામલે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા મહિલા અધિકાર મંચના મહિલા આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીખને કોલકાતાની હોસ્પિટલમાં ફરજ બજાવતી એક નિર્દોષ મહિલા તબીબ પર નરાધમ આરોપી દ્વારા દુષ્કર્મ ગુજારી નિર્મમ હત્યા કરવાની ઘટનાને મહિલા અધિકાર મંચની મહિલાઓએ વખોડી હતી. સાથે સમગ્ર દેશમાં મહિલાઓ સરકારી કે ખાનગી જગ્યા પર નોકરી કરે છે એવી જગ્યા ઉપર CCTV camera સહિત અન્ય સુરક્ષા ઉપલબ્ધ કરાવવા અને આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગ સાથે મહિલા આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
મહિલા અધિકાર મંચમાંથી હું પૂર્વીબેન પરમાર, જે કલકત્તામાં ડૉક્ટર દીકરી સાથે જે બનાવ બન્યો છે તે માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે એ રાક્ષસને કડીમાં કડી સજા થાય અને બીજી વાર આવા બનાવો ન બને તેવી અમારી માંગણી છે. અને જે મહિલાઓ કામ અંગે બહાર જાય છે, હોસ્પિટલોમાં, કંપનીઓમાં કે જે બી કચેરીઓમાં, તે મહિલાઓની સુરક્ષા પૂરી પાડવા માટે અમારી માંગણીઓ છે.